નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદીસિસ્ટમ સક્રિય થઈ છે. આગામી 3 દિવસ કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આજથી વરસાદનું જોર ખૂબ વધશે અને રાજ્યના 22થી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ વિસ્તારમાં એકાદ બે જગ્યાએ ભારે તો કેટલાક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે એકાદ બે વિસ્તાર ભારે વરસાદ માટે છોડી દઈએ તો મધ્યમ વરસાદ ગુજરાત રિજનના સમગ્ર વિસ્તારમાં રહેશે. ગુજરાતમાં મેઘરાજા ફરી જમાવટ કરશે. અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધી શકે છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ, તાપી અને ડાંગમાં તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 દિવસ 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. State Emergency Operation Centre Gandhinagar મુજબ રાજ્યમાં સિઝનનો સરેરાશ 90.81% વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ 95.31%, દક્ષિણ ગુજરાતમાં 94.48%, પૂર્વ મધ્યમાં 90.58%, કચ્છમાં 85.14% અને રાજ્યની જીવાદોરી ગણાતો સરદાર સરોવર નર્મદા ડેમ 89.66% ભરાયો છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 80.58%નો જળસંગ્રહ થયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.